સુરતની ઉત્રાણ પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન પાંચ પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરીના ભોગ બનેલા મૂળ માલિકને પરત કરવામાં આવેલ હતો.
રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા પ્રજાભૂમિમુખ વહીવટ આપવાની દિશામાં થયેલ સૂચનો અનુસંધાને સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આજરોજ ઝોન પાંચ વિસ્તારના અમરોલી તેમજ ઉત્રાણ પોલીસ સ્ટેશનના તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમમાં લગભગ ચાલીસથી વધારે ફરિયાદીઓના સામાન સોંપવામાં આવેલા, જેમાં મોબાઈલ, સોનાના ચેન સહિતના દસ લાખથી વધારેના મુદ્દામાલનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમનો હેતુ લોકોને વધુ પારદર્શી રીતે અને સરળતાથી પોતાનો સામાન જે છે, કિંમતી સામાન છે, એ પરત મળે તે છે. ભૂતકાળમાં જે હાડમારી સહન કરવી પડતી તે ન કરવી પડે, તેમજ આજની તારીખે પણ લોકો જે સાચા છે અને સીધા અને સરળ છે તે પોલીસ સ્ટેશને આવતા સંકોચ અનુભવે છે. આવા કાર્યક્રમોના માધ્યમથી લોકોને એ સંદેશ આપવા માગીએ છીએ કે પોલીસ તરફથી પોઝિટિવ કામગીરી કરવામાં આવે છે. આપના પ્રશ્નો પોલીસ સુધી પહોંચશે તો ઉકેલવાની દિશામાં પોલીસ કટિબદ્ધ છે અને તત્પર રીતે કામગીરી કરશે, જેથી લોકો પોતાના પ્રશ્નો, પોતાના ચોરાયેલી વસ્તુઓ, મોબાઈલ ખાસ કરીને આ પ્રકારની વસ્તુઓ પોલીસ સુધી પહોંચાડે અને જે પહોંચાડવામાં આવશે તો કામગીરી કરવામાં આવશે, એ સંદેશ જે છે એ આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવે છે.